હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ સાત વિષય વિજ્ઞાનની અંદર ચૌદ નવ બે હજાર ચોવીસના રોજ લેવાયેલી એકમ કસોટીનું સો ટકા ટાઈપિંગ સાથે સંપૂર્ણ પ્રશ્ન બેંકનું આપણે સોલ્યુશન જોવાના છીએ. કારણ કે એટલા માટે મૂકીએ છીએ, ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને લેસનમાં લખવા માટે પણ આપે છે. તો ખાસ તમારે આવી દર એકમ કસોટીના વિડીયો જોતા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો પ્રશ્ન બેંક વિષય વિજ્ઞાન પ્રકરણ નંબર એકથી ચાર ધોરણ સાત તારીખ ચૌદ નવ બે હજાર ચોવીસ. આમાંથી તમારા શિક્ષકે પચીસ ગુણનું પેપર પૂછ્યું હશે. તો સજીવોને દેખાવ, રચના અને કાર્ય કે લક્ષણોને આધારે ઓળખો. તો પેલું, હું પ્રકાશ સંશ્લેષણની ક્રિયા માટે હું પર્ણમાં રહેલું અગત્યનું દ્રવ્ય છું. તો હરિત દ્રવ્ય ક્લોરોફિલ તમે એક શબ્દમાં લખી શકો છો. હું બીજી વનસ્પતિ દ્વારા બનાવાયેલ ખોરાક પર નભું છું, પરોપજીવી વનસ્પતિ. હું આહાર તરીકે કીટકોનો ઉપયોગ કરું છું, કીપહારી વનસ્પતિ, બરાબર, અથવા તો કીટાહારી વનસ્પતિ. વનસ્પતિના પર્ણનો લીલો રંગ મને આભારી છે, રંજક દ્રવ્ય. હું વાસી બ્રેડ પર તંતુ સ્વરૂપે વૃદ્ધિ પામું છું, ફૂગ. હું કઠોળ વર્ગની વનસ્પતિના મૂળમાં વસવાટ કરતો બેક્ટેરિયા છું, રાઇઝોબિયમ બેક્ટેરિયા. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે કે સર, પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ એટલે કે પ્રશ્નપત્રો, મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો જે તમે સોલ્યુશન સાથે આપો છો દર વર્ષે, કે જેમાંથી ઘણું બધું પૂછાય છે, બરાબર, જુદા જુદા જિલ્લા પ્રમાણેના સોલ્યુશનો હોય છે, તો ક્યાંથી મળશે? આ સિવાય સર અમને ધોરણ સાતમાં વિજ્ઞાન હજી સમજવામાં તકલીફ પડે છે, ગણિતમાં તકલીફ છે, ઇંગ્લિશમાં તકલીફ છે. તો ભાઈ વિજ્ઞાન ફેનિલ સર, ગણિત જય સર, ઇંગ્લિશ નીલમ મેડમ છે, એસએસ પરેશ સર, તો આ બધાના વિડીયો આપણી Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરો, જેમાં તમને બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, એકમ કસોટીના પેપરો, સ્વઅધ્યયન પોથી, જો પ્રથમ પરીક્ષાના પેપર સેટ મળશે. તો મિત્રો ન ખ્યાલ આવે તો કોઈ સગા સંબંધી, ભાઈ બહેન કે ભણેલ ગણેલ વ્યક્તિની મદદથી ડાઉનલોડ કરી ઓપન કરશો એટલે પેજ ખુલેમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં સાતમા ધોરણમાં જશો એટલે તમને બધું જ મળી જશે. ઓકે, એક્ઝામ પેપરમાં પેપરો લઈ લો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયોમાં તમે જોઈ શકો, તમારું ધોરણ પસંદ કરી બાર ધોરણ સુધી વિડીયો મેળવી શકો. સાતમાના બધા વિષયમાં તમે જઈ શકો, પાઠવાઇઝ વિડીયો જોઈ શકો. તો તો શાળા મિત્ર હોય તો ધોરણમાં તમારા ધોરણ પ્રમાણેમાં વિડીયો જોઈ શકો છો. રેડી? ટૂંકમાં આમાં જશો ને એટલે બધું મળી જશે.
ચલો, મારામાં લિપિડનું સંપૂર્ણ પાચન થાય છે નાના આંતરડામાં. હું ખોરાકને ચાવવા માટે ઉપયોગમાં આવતા દાંત છું, નાની દાઢ, મોટી દાઢ. પાચન તંત્રમાં મારી લંબાઈ એક પોઈન્ટ પાંચ મીટર છે, મોટું આંતરડું. અમીબા ખોરાક ગ્રહણ કરવા માટે મારો ઉપયોગ કરે છે, ખોટા પગો, ફૂટપાદ. મારી અંદર રહેલા બેક્ટેરિયા ઘાસ ખાતા પ્રાણીઓમાં સેલ્યુલોઝના પાચનમાં મદદ કરે છે, અધ્યાંત્ર. મારો ઉપયોગ માનવ શરીરનું તાપમાન માપવા માટે થાય છે, ક્લિનિકલ થર્મોમીટર. હું દિવસ દરમિયાન જમીન જમીનથી સમુદ્ર તરફ વહેતી લહેર તરીકે ઓળખાવું છું, ભૂમિય લહેર. એકબીજાના સંપર્કમાં ન હોય તેવા પદાર્થોમાં ઉષ્મા પ્રસરણ માટે હું જવાબદાર છું, ઉષ્મા વિકિરણ. હું ભૂરા લિટમસ પત્રને લાલ બનાવું છું, એસિડ. અને હા, જો આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ કોઈને જોતી હોય તો એ પણ તમને પેડ કોર્સમાંથી મળી જશે. હું ભૂરા લિટમસ પત્રને લાલ બનાવું, એસિડ. હું પ્રયોગશાળામાં વપરાતા પ્રાકૃતિક લિટમસ પત્ર બનાવવા માટે મારો ઉપયોગ થાય, હળદર. હું દહીંમાં રહેલો એસિડ છું, લેક્ટિક એસિડ. હું એસિડિક કે બેઝિક પદાર્થ નથી, તટસ્થ પદાર્થ. ચલો, એ વર્ગીકરણ કરો. કીટાહારી કળશપર્ણ, સ્વયંપોષી લીમડાનું ઝાડ, મૃતોપજીવી મશરૂમ, સહજીવન લાઇકેન, પરોપજીવી અમરવેલ. ચલો, સ્વાદુ રસનો સ્ત્રાવ સ્વાદુપિંડ, લાળ રસનો સ્ત્રાવ લાળ ગ્રંથિ, એસિડનો સ્ત્રાવ જઠર, પાચન પૂર્ણ થાય નાનું આંતરડું, પિત્ત રસનો સ્ત્રાવ યકૃત. એસિડ દહીં, નારંગીનો રસ, બે સાબુ ચૂનાનું પાણી અને ક્ષારમાં મીઠું. બરાબર. ચાલો, સાબુ, બેઝ, મીઠું, ક્ષાર, નારંગીનો રસ, એસિડ, દહીં, એસિડ, ચૂનાનું પાણી, બીજ. ચલો, વૈજ્ઞાનિક કારણો આપો. ઘાસ ખાતા પ્રાણીઓમાં અમાશય હોય છે. તો ઘાસ ખાતા પ્રાણીઓમાં અર્ધપાચિત ખોરાક માટે અમાશય હોય છે. ગાય, ભેંસ કે બીજા ઘાસ ખાનારા પ્રાણીઓ જ્યારે ઘાસ ચરે છે ત્યારે ઘાસ ખાઈ ખૂબ જ ઝડપથી ગળી જાય છે. આ ખોરાક જઠરના એક ભાગ જેને અમાશય કહે છે તેમાં જાય છે. તે અર્ધપાચિત હોય છે, તેને વાગોળ કહે છે. જ્યારે પ્રાણી આરામથી બેઠું હોય ત્યારે વાગોળ નાના ગોળકોના સ્વરૂપમાં મોંમાં પાછો આવે છે અને પ્રાણી તેને બરાબર ચાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે એક જવાબમાં ફેરફાર કરી શકો છો કે મારી અંદર રહેલા બેક્ટેરિયા ઘાસ ખાતા પ્રાણીઓમાં સેલ્યુલોઝના પાચનમાં મદદ કરે છે. એમાં દરિયાકાંઠે રહેતા લોકોના મકાનની બારીઓની દિશા દરિયા તરફ, કિનારા તરફ રાખવામાં આવે છે. તો દિવસે સમુદ્રના પાણી કરતા જમીન ઝડપથી ગરમ થાય છે. જમીન પરની ગરમ હવા ઉપરની તરફ ગતિ કરે છે. તેની જગ્યા લેવા સમુદ્ર પરની ઠંડી હવા જમીન તરફ ઘસી આવે છે. સમુદ્ર પરથી આવતી ઠંડી હવાને દરિયાઈ લહેરો કહે છે. ઠંડકવાળી સમુદ્રની હવાને મેળવવા સમુદ્ર કાંઠે રહેતા લોકોના મકાનોની બારી સમુદ્ર તરફની રાખવામાં આવે છે. ચાલો, ત્યાર પછી મધમાખીના ડંખ પર સાબુનું પાણી લગાડવું જોઈએ. લીલ સ્વયંપોષી વનસ્પતિ છે. કઠોળ વર્ગની વનસ્પતિ ઉગાડવા માટે નાઇટ્રોજન યુક્ત ખાતરનો ઉપયોગ ઓછો કરવો પડે છે. તો વિડીયો પોઝ કરતું જવાનું, લખતું જવાનું. છઠ્ઠું છે, ખોરાકને ચાવીને ખાવો જોઈએ. બરાબર, વિડીયો પોઝ કરતું જવાનું ને લખતું જવાનું.
પ્રશ્ન ચાર, નીચેના પ્રશ્નોના જવાબ આપો. લાઇકેનમાં સહજીવન સમજાવો. નાના આંતરડામાં ખોરાકનું પાચન સમજાવો. ત્યાર પછી થર્મોમીટરની મદદથી તાપમાનનું માપન કરવા માટે કઈ કઈ બાબતોની કાળજી રાખવી જોઈએ, બરાબર? તો વિડીયો પોઝ કરતો જવાનું, લખતું જવાનું. ત્યાર પછી પહેલી એસિડિટીથી પીડાઈ રહી છે પહેલી, તો તેને છાશ પીવાની સલાહ આપી શકાય કે નહીં? ઉષ્મા વહન સમજાવો. ત્યાર પછી ઉષ્મા નયન અને ઉષ્મા વિકિરણનો તફાવત, ત્રણ ત્રણ મુદ્દા. ચાલો, ત્યાર પછી નામ નિર્દેશન સહિત આકૃતિ ફ્લોચાર્ટ દોરો. વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણ, અમીબા અને પાચન તંત્રમાં ખોરાકના વહનનો ફ્લોચાર્ટ, પાચન તંત્રમાં ખોરાકના વહનનો ફ્લો ચાર્ટ. રેડી? તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ આપણે અહીંયા સોલ્યુશન થયું, બરાબર? તો આ સંપૂર્ણ સોલ્યુશનની તમારે પીડીએફ જોતી હોય તો મેં કીધું એમ ક્યાંથી મળી જશે? આપણી એપ્લિકેશનમાંથી. પ્રથમ પરીક્ષાના પેપરો જોતા હોય તો એ પણ પેપર સેટ સોલ્યુશન સાથેના તમને એપ્લિકેશનમાંથી મળી જશે. તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી જાણ કરો. તમારે કેટલા ગુણ આવશે એ કમેન્ટ કરો, બરાબર? તો અહીં સુધી રાખીએ. સબસ્ક્રાઇબ એટલા માટે કરો કે આવતી નેક્સ્ટ એકમ કસોટીના વિડીયો પણ તમને મળી શકે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.